દારૂ વેચે રે ફોલડી, દારૂ વેચે, દારૂ વેચીને પૈસા કમાય છે રે. દારૂ વેચે રે ફોલડી, દારૂ વેચે. દારૂ વેચી વેચીને છે ને મારે કેટલા બધા પૈસા કમાવા છે ને પછી અહીંયા મોટો જબરો બંગલો બનાવવો છે. મેં ડબ્બામાં દારૂ ભરી લીધો. હવે છે ને ઘરે ઘરે જઈને દી આવું. હું પોલીસથી તો નથી બીવતી, પણ અમારા ગામનો સરપંચ સાવ નકટો મોં હશે ને એ દારૂ વેચવા જ નથી દેતો. બોલો શું કરું? એના કંટાળેથી છે ને એ ડબ્બામાં દારૂ વેચવા જવો પડે છે ઘરે ઘરે. દારૂ ભરી લીધો, હવે જાઉં બધાયના ઘરે અને દારૂ વેચી આવું, પછી પાછી આવું અને પાછી જાઉં.
આ બોલો, અમારું ગામ કેવું છે એ જ નથી ખબર પડતી. હું ગામનો સરપંચ, ધ્યાન મારે રાખવી પડે છે. બોલો, આ પોલીસ વાળા જયારે આ દારૂડિયા અડી જાય ને ત્યારે ખબર પડશે. પણ હું કીધું દારૂડિયાને ગોતું છું, મારા બેટાના કોઈ દારૂડિયો જડતો જ નથી. નથી કોઈ દારૂ પીવા વાળું જડતું, નથી કોઈ વેસવા વાળું જડતું. હવે પીવા વાળા તો કેટલાય રખડે, પણ શું કરવું અમારે? કિને પૂછું કે દારૂ કોણ વેચે છે? મારા બેટાના કેદુના વેચે પણ જડતું જ નથી. લય આમ સગન્યો બેઠો છે, એને જઈને પૂછું.
શું કરવું બોલો, આ પોડી ક્યારે આવશે? કલાકનો બોલો અહીં વાટે બિહાર્યો, બીજે દારૂ લઈને ન આવી, અહીં નેસો ગયો છે. શું કરવું બોલો, મારે નક્કી હેને માણા બદલાવો જોઈએ. પણ અમારા ગામમાં કોઈ બીજું વેચતું નથી. કોઈ બીજું વેચે ને તો આ ફોડી ભાવ ન ખાય. મારી દીકરો હે ફોડી આટલી બધી તારી બાપ વાર લાગે.
એમાં એવું છે, આ છે ને મેં કેટલો બધો દારૂ બનાવ્યો હતો ને ત્યાંમાં ભરતી હતી.
તે ડબ્બામાં કાં ફીર્યું?
એમાં એવું છે, આપણા ગામનો ઓલો સરપંચ નથી, એ મોહણીયો છે ને દારૂ વેચવા ન દેતો એના કંટાળેથી.
ધ્યાન રાખી ને મારો દીકરો.
હા,
હા તું કોથરી કાઢ ને એક.
અને પોલીસથી તો છે ને હું બીતી જ નથી.
હા એ વાત થઈ છે તારી.
કેટલી દઉં?
એક લાઈને ઘણી બાકી બાકી.
લાય 100 રૂપિયા. પણ તારા મોયલાય 200 બાકી છે,
હા તે એક હારે દઈ દે બધા, દઈ જ દઉં ને.
દઈ દઈશ ને? હા તે હારું હાલ, હું જાઉં છું. કોઈને કહેતો નહીં હો પાછો.
હું આ દારૂ લઈને આમ વહી જાઉં, એ કોઈ ન ખાવ.
હા, પણ કોઈને કહેતો નહીં હો. હા,
હા શું હો, મારો દીકરો આ સરપંચ ધ્યાન રાખતો હોય. મારો દીકરો અહીંયા ન પીવાય હો, કોક દેખી જાય. એટલે આમ જઈને પીવો છે.
આ સરપંચને કેવું છે, આ ખાડો કેટલો ભરાય પાણીનો, ગંદકીનું રહેવાતું નથી, ને બાસા જ આવે છે.
એટલે સગન્યા આવો, અહીંયા શું કરે તું?
આ જો પાણી ઢોરાય છે, આ લાઈન ફિટ કરવાની.
ખાડામાં ઈ પછી કરશું, અત્યારે હું અહીંયા હું તને કહું.
હા બોલો.
એ આપણા ગામમાં દારૂ કોણ વેચે કેમ મને પેલા
એટલે મને ખબર નથી કોણ વેસે એમ.
નથી ખબર?
ના.
હા, શું કહી જવો?
હા વાસુ કહું બોલ.
હા તો મારે હાલ હારે હાલ, તમ તારે ગોતો જવા છે દારૂડિયાને આપણે.
ગોતો જવું હે?
હા હાલ ગોતો જ જશે જ તેને.
હા એટલે બોલ. હા લે.
હા
હાલો, એ ભીખા, ફૂલડી જે માલ દેવા એવી નથી, કેમ લઈને આવું અહીંયા? કેરુનો બેઠો તાર ડોહો. આ તે તો કડીક બેહું છું હજી, એ આવે પછી આવું. સારું હાલ, તને લઉં ને. એ આ
દારૂ લેવાનો છે,
હવે લેવાની ક્યાં ખોડે, અહીં કેરુનો તાર ડોહો તારી વાતે બેઠો છો.
પણ એમાં એવું છે, આજ છે ને મોડું થઈ ગયું.
આ તે મોડું થઈ ગયું એ દે. અને આ તો ચાર લઈ જવાના છે, ચાર.
4
આ અને આ ડબ્બામાં કેમ રાખે હવે?
તો 400 રૂપિયા થાય છે.
કા
હા, 100 રૂપિયા થઈ ગયા છે પોટલી.
આ એટલો બધો ભાવ શીનો?
તે હવે સારો દારૂ બનાવશે એટલે ભાવ તો હોય જ ને. લાય 400 હાલ હાલે.
અને સમજો એ તો વાંધો નહીં.
હા,
અને હું શું કહું, આ ડબ્બામાં નીમાં કેમ સીન પી છે?
શું? હા, એમાં એવું છે, આપણા ગામનો સરપંચ છે ને એ મહણિયાને છે ને જીવડા પડશે. એ મહણિયો છે ને દારૂ વેચવા જ નથી દેતો કોઈને, એને ખબર ન પડે ને એટલે ડબ્બામાં છે ને હું દારૂ વેચું છું.
ના એ સારું, હાલ જા જા
એ જીવડા તો તને પડશે, જીવડા તને પડશે.
હાલ.
આખું ગામ બગાડે તું તો.
કા પણ શું થયું?
આ તે આ શું વેચે તું વિચાર કર પેલા.
એ આમાં તો પાણી છે કા?
પછી સોડી થઈને દારૂ વેચે, તને શરમ નથી આવતી?
એ તને ખબર છે?
તો કોણ આ વેચે છે?
પણ આપણે તો લીધો વેસી શ્યાં
તું પીવા મળ્યો ને મૂકતો. હા,
પીવી તે વેચતા હોય પીવી નહીં.
તારા લીધે આખું ગામ બગડી ગયું, ગામ બગડી ગયું. મેં કીધું આ દારૂ કેમ પકડાતો કેમ નથી?
એટલે સરપંચ તમે એટલી હોશિયારી ન કરો. તમે નતા સરપંચ એ પેલા તાવડા વેચે છે પાછા નવી નવી મોટી મોટી ઠોકો.
હવે મને કઈ ખબર નથી શું હવે.
એ સરપંચ, મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી આવું નહીં કરું અને તમારે સામું કોઈ દી નહીં બોલું.
આ તે
જવા દો ને એકદમ.
એ આમ કરીને બધી નીકળી જાય. તમે હું શું નાના, તમે શું સાંદો તોડી લીશો?
હે,
કાંઈ નહીં થાય.
એ વાત હાચી માજી. હા
હવા કરો ખોટે ખોટી.
હા, કાંઈ વાંધો નહીં. લઈ લે સગના ફોન દેતો, લાય તાનો વિડીયો ઉતારીને તમને મૂક દઉં. હમણાં જો Police વાળાને દેખાડું પછી.
શ્યાં એવો વિડીયો મારો ન.
હવે સોડી દારૂ ન વેચતી, નકર ગામ બારી મૂકી દે તને.
એ સરપંચ, મારી ભૂલ થઈ ગઈ ને હવે છે ને કોઈ દી તમારે સામું નહીં બોલું, હવે કોઈ દી નહીં દારૂ વેચું.
અમને એમ થયું આ દારૂ પકડાતો કેમ નથી? માજે આમ તો જો ડબ્બામાં દારૂ વેચે, ડબ્બામાં.
પણ પેટ હાટું કાંઈક તો કરવું પડે ને.
એ બીજો કઈક ધંધો કરો, દાડીએ સડી જાવ ટિફિન લઈને.
એ તે સારું, હાલો કાલથી દાડીએ સડી જઈશું ટિફિન ભરી.
હવે છે દારૂ ન વેચતી હો, કહી દઉં તને.
એ હો, સારું હાલો.
અને બીજું કઈ વેચતું નથી ને દારૂ?
ના રે ના, હું એક જ વેચતી હતી આખા ગામમાં.
હા, બંધ કરી દે હવે દારૂ વેચવાનું. મારા બેટાના હે ને સોડી ઉઠીને દારૂ વેચે કઈ નહીં, પછી આ ગામ ક્યાંથી સુધરે? હાલ સગના આવે ઘરે પાછા.